નમસ્કાર મિત્રો, આપણે હાલના આજના તાજા હવામાન સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે આગામી 24 કલાકની અંદર ગુજરાતના કયા ભાગોમાં થશે રીતસરનું મેઘ તાંડવ. બંગાળની ખાડીવાળી ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ ગુજરાતના વાતાવરણમાં દોસ્તો આજે જેમાં ઉત્તર ગુજરાત તો દક્ષિણી ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદની શરૂઆત કરતી જોવા મળી છે. ત્યારે આપણે આજના વિડીયોમાં જાણીશું કે હજુ આજ રાત્રિ દરમિયાન કયા વિસ્તારોમાં થશે દોસ્તો રીતસરના ભારે વરસાદના આંકડાઓ સામે આવે. રવિવારના દિવસે દોસ્તો રજાનો દિવસ છે, ઘરની બહાર નીકળતા પહેલાં જાણી લેજો, કારણ કે રાજ્યમાં આગામી જેમ જેમ હવે પછીની કલાકો આગળ આવતી જશે તેમ વરસાદનું જોર વધશે અને જેમાં જાણીશું રાજ્યના કયા જિલ્લાઓમાં થઈ શકે છે અત્યંત ભારે વરસાદ. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની આગાહીની સાથે જ દોસ્તો અત્યારે જે ભારતીય હવામાન વિભાગના અત્યારે જે લેટેસ્ટ નકશાઓ આવ્યા જેમાં ગુજરાતના જાણીશું કયા જિલ્લામાં લાગી ગયા છે રેડ એલર્ટ. આ તમામ અપડેટો જાણતા પહેલાં જો દોસ્તો તમે અમારી આ Gujarat Climate યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં તો અમે તમને દોસ્તો બંગાળના મહાસાગરમાં બનેલી વરસાદી સિસ્ટમ અંગેની માહિતી બતાવીએ તો તમે જોઈ શકો છો છત્તીસગઢના ભાગોને પાર કરીને હવે પછી આ સિસ્ટમ આગામી કલાકોની અંદર દોસ્તો મધ્યપ્રદેશ આપણા પાડોશી રાજ્ય ઉપર આવતી જોવા મળી છે. પરંતુ આ સિસ્ટમનું સક્રિય વાદળોનો છેડો તો ગુજરાતના વાતાવરણમાં બપોર પછી આવી ગયો અને અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર દોસ્તો બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો બપોર પછી ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના કેટલાક છૂટાછવાયા ભાગો, તો આ સાથે જ સાબરકાંઠાના ભાગોથી લઈ મહેસાણાના માણસા, હિંમતનગર, ઈડરથી વડનગર સુધીના ભાગોથી લઈ જોઈ શકો દક્ષિણી ગુજરાતની અંદર પણ આજે દોસ્તો સાંજના સમયગાળા દરમિયાન સુરત લાગુના તાપી, વ્યારા, ડાંગના કેટલાય ભાગોમાં વરસાદની ગતિવિધિ શરૂ થતી જોવા મળી. તો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલીના કેટલાય ભાગોમાં વાદળિયા વાતાવરણથી લઈ આકાશમાં આ સિસ્ટમનું સર્ક્યુલેશન આવી પહોંચ્યું છે. હવે પછી જેમાં ખાસ રાત્રિ દરમિયાન જાણીએ કે કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના છે. દોસ્તો તમે 27 જુલાઈની આગાહી ઉપર નજર કરો તો આ સિસ્ટમના વાદળાઓ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર તો રીતસરનું કરી શકે છે મેઘ તાંડવ. અમે તમને આ વિડીયોના અંતમાં દોસ્તો જણાવીશું કે રાજ્યના કયા ભાગો આ વરસાદી સિસ્ટમના વરસાદના કારણે ડૂબશે, કઈ નદીઓના જળસ્તર વધશે. તો એ પહેલાં તો અત્યારે આવી રહેલી લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગની આગાહીના નકશા ઉપર નજર કરી લઈએ.
અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી આગાહીને લઈ નવો જે નકશો રજૂ કરવામાં આવ્યો, જેમાં દોસ્તો આગાહીની અંદર મોટો બદલાવ કરી દેવામાં આવ્યો અને ગુજરાતના દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અત્યારે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ હવામાન વિભાગે આપી દીધું છે. અહીં તમે નકશાની અંદર જોઈ શકો છો, આગામી કલાકોની અંદર ઉત્તરીય પૂર્વ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાત, જેમાં દોસ્તો દક્ષિણી ગુજરાતના તમે વલસાડ, નવસારી, આ સાથે જ અહીં જોઈ શકો છો ખાસ કરીને તાપી, વ્યારા લાગુના વિસ્તારો છે, નર્મદા જિલ્લો, આ સાથે પંચમહાલના જે વિસ્તારો કે ત્યાં અત્યારે અત્યંત ભારે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ લગાવી દેવામાં આવ્યું છે. તો આ સાથે ડાંગ, સુરત, ભરૂચ, વડોદરા, ઉત્તરીય ગુજરાતના સાબરકાંઠા લાગુના જે મહેસાણા આજુબાજુથી લઈ મહીસાગર, પંચમહાલ, દાહોદ આટલા વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદનું હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટ આપી દીધું છે. તો સૌરાષ્ટ્રની અંદર પણ વાદળાઓની ગતિવિધિ વધવા લાગી છે અને જેને જોતા ભાવનગર, અમરેલી, સુરેન્દ્રનગર, મોરબી, અમદાવાદ, ગાંધીનગર, આણંદ, ખેડાથી માંડી બનાસકાંઠા, પાટણ, મહેસાણાથી લઈ અન્ય મોરબી, જૂનાગઢ, ગીર સોમનાથથી દ્વારકા, પોરબંદર, કચ્છના ભાગો માટે પણ હવામાન વિભાગે આવનારી કલાકોમાં ભારે વરસાદની શરૂઆતની સાથે જ અમુક વિસ્તારો તમે દોસ્તો જોઈ શકો છો. 27મી જુલાઈનો અમે તમને આગાહીનો નકશો અત્યારે બતાવી રહ્યા છીએ અને હવામાન વિભાગે ઉત્તર ગુજરાતના 3 જિલ્લાની અંદર 27 એટલે કે રવિવારના દિવસે અત્યંત ભારે વરસાદનું રેડ એલર્ટ આપી દીધું છે, જેમાં સાબરકાંઠા, મહીસાગર અને અરવલ્લીના વિસ્તારો તો બનાસકાંઠા, પાટણ, મહેસાણા અને સુરેન્દ્રનગર જિલ્લો, તો પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, આ સાથે જ દક્ષિણ ગુજરાતના સુરત લાગુના નવસારી અને વલસાડની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ હવામાન વિભાગે દોસ્તો રવિવારના દિવસે આપ્યું છે. આમ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત લાગુના ઉત્તર પૂર્વ અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓની અંદર આગામી 24થી 36 કલાકની અંદર દોસ્તો અતિ ભારે વરસાદ જ નહીં, પરંતુ અમુક સેન્ટરોમાંથી તો 5થી 8 ઇંચ સુધીના વરસાદી આંકડાઓ સામે આવી શકે. અને હવે પછી દોસ્તો અમે તમને અહીં મોડલના આધારે જણાવીએ કે આજે રાત્રે અને ખાસ કરી 27 તારીખના દિવસે ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેશે. અત્યારે તમે જોઈ શકો વરસાદનું જોર દોસ્તો ઉત્તરી ગુજરાતના વિસ્તારોમાં વધતું જોવા મળી રહ્યું છે ને જેને જોતા ખાસ કરીને ગુજરાત રાજ્યની અંદર બનાસકાંઠા લાગુના વિસ્તારો હોય, જેમાં દિયોદર, પાટણ, આ સાથે જ મહેસાણા આજુબાજુના વિસ્તારોથી માંડી પાલનપુર, ડીસા, બાટસણ, અન્ય જે મહીસાગર, અરવલ્લી, ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈ તમે જોઈ શકો છો અહીં પ્રાંતિજ, માણસાથી માંડી અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, ખેડા લાગુના વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન દોસ્તો વરસાદની ગતિવિધિમાં વધારો થઈ શકે છે.
આ સાથે જ દોસ્તો, દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ જોવા મળશે. આગામી કહી શકાય કે 12 કલાકની અંદર વરસાદનું જોર દક્ષિણ ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તર પૂર્વ ગુજરાતના ભાગોમાં ધીમે ધીમે વધશે. અને તમે જોઈ શકો છો, રાત્રિના મધ્યરાત્રિ પછી તો સૌરાષ્ટ્રના વાતાવરણમાં પણ પલટો આવે. અમદાવાદ અને ગાંધીનગર વાસીઓ ખાસ સાવચેત થઈ જાય, કારણ કે અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં ભારે વરસાદની સંભાવના દોસ્તો આવનારા 3થી 4 દિવસ સુધી જોવા મળવાની છે ને જેમાં શહેરોની અંદર રોડ રસ્તા ઉપર પાણી વહેતા થઈ શકે છે. તો ખાસ સાથે જ આણંદ, વડોદરાના પણ ઘણા જ છૂટાછવાયા ગ્રામ્ય વિસ્તારોમાં પડી શકે છે ભારે વરસાદ. અહીં તમે દક્ષિણ ગુજરાતની અંદર રાત્રિની આગાહી ઉપર નજર કરો તો દોસ્તો, વલસાડ લાગુના તમામ કપરાડાથી ઉમરગામથી લઈ ડાંગ, બિલીમોરા, નવસારીના ભાગોથી તાપી, વ્યારાના પંથકોથી નવસારી, વાંસદા, સુરત, માંડવી તાલુકાથી લઈ જોઈ શકો છો ભરૂચના વડોદરા આજુબાજુના જંબુસર, કરજણ, ડભોઈ, સિનોર, તો નર્મદા જિલ્લાના એ બોડેલી લાગુના પંચમહાલ, છોટાઉદેપુર સુધીના વિસ્તારોની અંદર આજે દોસ્તો રાત્રિ દરમિયાન વરસાદની ધોધમાર આગાહી જોવા મળી રહી છે. આમ ગુજરાત રાજ્યની અંદર દોસ્તો રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના તમામ, મધ્ય પૂર્વ ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લામાં વરસાદની સંભાવના. તો સૌરાષ્ટ્રની અંદર તમે જોઈ શકો ભાવનગર, અમરેલી, આ સાથે જ ગીર સોમનાથ અને જૂનાગઢ, પોરબંદરના કાંઠાના ભાગોમાં હળવા ભારે ઝાપટાથી હળવા વરસાદની સંભાવના જોવા મળી રહી છે. જોકે કચ્છની અંદર કચ્છના પૂર્વ બનાસકાંઠા લાગુના રાપર આજુબાજુના જે વિસ્તારો છે, આડેસર, રણ આજુબાજુના અને કચ્છના અખાત આજુબાજુ મોરબી, સુરેન્દ્રનગરના કેટલાક ભાગો કે તે ભાગોની અંદર આજે આગામી કલાકોમાં છૂટો છવાયો હળવો મધ્યમ વરસાદ પડે. પરંતુ તમે જોઈ શકો 27 તારીખે ગુજરાત ઉપર આ સિસ્ટમના વાદળોનું સર્ક્યુલેશન એવું તો આવશે કે જેના કારણે દોસ્તો અમે તમને જે જિલ્લાઓ જણાવીએ તે કાનમાં સાંભળજો. સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, આ સાથે જ અમદાવાદના ઉપરના ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, મોડાસા, બાયડ, કપડવંજ, બાલાસિનોર, અરવલ્લી લાગુના જે માલપુર, લુણાવાડા, ગોધરા, આ સાથે જ અન્ય જે વિસ્તારો છે જે વડોદરાના પંચમહાલ, પાવાગઢ, પીપલોદ, દાહોદ, બાબરા, આ પંથકોની અંદર દોસ્તો રીતસરના મેઘ તાંડવના દ્રશ્યો સામે આવી શકે છે. અહીં તમે જોઈ શકો છો ધીમે ધીમે આવતીકાલે મધ્યપ્રદેશના ભાગો ઉપર વેલમાર્ક લો પ્રેશરવાળી વરસાદી સિસ્ટમ હશે અને તેનું સૌથી વધુ સક્રિય વાળો છેડો ગુજરાતના ઉત્તર ગુજરાતના, એમાં પણ તમે જોઈ શકો મહેસાણા લાગુના ઊંઝા, મોઢેરા, ચણાસમા, સિદ્ધપુરથી લઈ વડનગર, તો કડી, આ સાથે જ વિરમગામ, ગાંધીનગર, અમદાવાદના વિસ્તારોની અંદર રીતસરનું આબ ફાટે તે પ્રમાણેનો માહોલ જોવા મળી શકે.
તો બીજી તરફ દોસ્તો, અમે તમને અન્ય મોડલની અંદર પણ આ બંગાળની ખાડીવાળી ડિપ્રેશન લેવલની વરસાદી સિસ્ટમ અંગે લોકેશન અંગેની માહિતી અહીં બતાવી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, છત્તીસગઢના ભાગોને પાર કરીને હવે પછી આ સિસ્ટમ ધીમે ધીમે દોસ્તો પાછલી કેટલીક કલાકોની અંદર આ સિસ્ટમ ઉત્તરીય પશ્ચિમની દિશા તરફ આગળ વધતી હતી. બંગાળાની ખાડીની અંદર પાછલા 2 દિવસથી લો પ્રેશરમાંથી પણ મજબૂત બની વેલમાર્ક લો પ્રેશર અને જે ઝારખંડ છત્તીસગઢના ભાગો પર આવી ડિપ્રેશન લેવલ સુધી જોવા મળી. ભારતીય હવામાન વિભાગે આ સિસ્ટમ આગામી 24 કલાકની અંદર ફરી મધ્યપ્રદેશના ભાગો પર આવી વેલમાર્ક લો પ્રેશરમાં પરિવર્તિત થાય તેવી માહિતી આપી છે અને અત્યારે જોઈ શકો આ સિસ્ટમ ધીમે ધીમે પોતાનો સક્રિય પૂર્વનો જે છેડો છે તે ગુજરાત ઉપર આ લાવતી જોવા મળી છે ને જેના કારણે અત્યારે આ સિસ્ટમનું વાદળોની ગતિવિધિવાળું અમે તમને મોડલમાં બતાવીએ તો જોઈ શકો આ જે વાદળાના ગોટે ગોટા આ સિસ્ટમના છે તે ધીમે ધીમે ગુજરાતના વાતાવરણની અંદર જોવા મળશે અને જેના કારણે અમે તમને આજની રાત્રિથી માંડી રવિવારની આગાહી ઉપર નજર કરાવીએ તો જોઈ શકો છો રવિવાર 27 જુલાઈના દિવસે ગુજરાતના ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં આ સિસ્ટમનું જોવા મળી શકે છે દોસ્તો રૌદ્ર સ્વરૂપ. બનાસકાંઠા, સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, બાયડથી લઈને દોસ્તો અમદાવાદ, ગાંધીનગરથી પાટણના કેટલાક વિસ્તારોની અંદર, તો સૌરાષ્ટ્રની અંદર પણ બોટાદ, અમદાવાદ, આ સાથે ખંભાતના અખાત આજુબાજુના મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓ ઉપર આ વરસાદની સિસ્ટમની સૌથી વધુ અસર નોંધાઈ શકે છે. અને ગુજરાતની અંદર ઉત્તર મધ્ય ભાગોમાંથી દોસ્તો તમામ સાબરમતી નદીના જળસ્તરમાં થઈ શકે વધારો, તો સાથે જ બનાસકાંઠા, સાબરકાંઠાની જે નદીઓ છે મહીસાગર, દાહોદ, પંચમહાલના ભાગોમાં દોસ્તો આ ચોમાસાનો ફરી ભારેથી અતિ ભારે રાઉન્ડ જોવા મળશે. સૌરાષ્ટ્રની અંદર દોસ્તો વરસાદની ગતિવિધિનો આધાર અમે તમને અત્યારે 28મી જુલાઈની આ સિસ્ટમની ગતિવિધિ ઉપર નજર કરાવીએ તો અહીં તમે પવનોનો ચાર્ટ 28 તારીખે આ સિસ્ટમનો જોઈ શકો છો. ગુજરાત રાજ્ય ઉપર આ સિસ્ટમ નબળી પડતી જોવા મળી રહી છે. અત્યારે જોવા મળી રહ્યું છે કે ખાસ કરીને 27 જુલાઈના દિવસે સિસ્ટમ સૌથી વધુ ગુજરાતના ઉત્તર મધ્ય ગુજરાતના ભાગો પર રહે અને જો દોસ્તો અરબી સમુદ્ર ઉપર આ સિસ્ટમના કારણે કોઈ અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમ બને તો સૌરાષ્ટ્રના ભાગોની અંદર 4 ઇંચ સુધીના વરસાદો પડી શકે. બાકી હાલ સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમના કારણે 2થી લઈ 2.5 તો અમુક વિસ્તારોમાં 3 ઇંચ સુધીના હળવા મધ્યમ તો સીમિત વિસ્તારોમાં ભારે વરસાદ પડે તેવી સંભાવના.
ભારતીય હવામાન વિભાગ તરફથી દોસ્તો અત્યારે આ ડિપ્રેશન અંગેનું જે બુલેટિન જાહેર કરવામાં આવ્યું છે, અમે તમને અત્યારે લેટેસ્ટ માહિતી આપી રહ્યા છીએ અને જોઈ શકો છો પાછલી કલાકોની અંદર આ ડિપ્રેશન અંગેનું જે ઓબ્ઝર્વેશન સામે આવ્યું છે, જેમાં આ સિસ્ટમ પાછલી કલાકોની અંદર જોઈ શકો છો ઉત્તરીય લાગુથી લઈ પશ્ચિમની દિશા તરફ આ રીતે આગળ વધવાની હતી, પરંતુ થોડી નીચેની તરફ આગળ વધી છે ને જેને જોતા આ સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો પર આ રીતે પૂર્વની દિશા તરફથી પશ્ચિમની દિશા તરફ આગળ વધશે અને જેને લઈ આવતીકાલ મધ્યપ્રદેશના મધ્ય ભાગ પર આ સિસ્ટમ આવી જશે અને 27 જુલાઈ ગુજરાત માટે આ સિસ્ટમની મુખ્ય દિવસ કહી શકાય ને જેને જોતા ગુજરાત રાજ્યમાં અમુક વિસ્તારોમાંથી મેઘ તાંડવના દ્રશ્ય સામે આવી શકે છે ને ભારતીય હવામાન વિભાગે આ ડિપ્રેશનના લોકેશન અંગેની માહિતી આપતો અહીં તમે જોઈ શકો છો સેટેલાઇટનો ફોટો પણ રજૂ કર્યો છે. માત્ર ગુજરાત હવામાન વિભાગ જ નહીં, તમે દોસ્તો 27 જુલાઈની આગાહી ઉપર જોઈ શકો છો આપણા ગુજરાત રાજ્યના કાંઠાના રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના જિલ્લાઓ માટે રવિવારના દિવસની આગાહીની અંદર અત્યંત ભારે વરસાદનું હવામાન વિભાગે રેડ એલર્ટ આપી દીધું છે. તો આ સાથે સૌરાષ્ટ્ર અને કચ્છ માટે અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ રહેશે. કચ્છના એમાં પણ પૂર્વ બનાસકાંઠાના ભાગો, સૌરાષ્ટ્રના ઉત્તરના જેમાં સુરેન્દ્રનગર, મોરબી, બોટાદના અમદાવાદ આજુબાજુના વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડે તે પ્રમાણેની અત્યારે સંભાવના જોવા મળી રહી છે. અને ત્યારે હવે પછી દોસ્તો આપણે 27 તારીખની આગાહીની અંદર આ મોડલની ગતિવિધિ વિન્ડી એપ્લિકેશનના માધ્યમમાં જોઈએ તો તમે જોઈ શકો છો આ સિસ્ટમ દોસ્તો 27 તારીખની સાંજના સમયગાળા દરમિયાન રાજસ્થાન, મધ્યપ્રદેશના ભાગો પર આવી અને વેલ માર્ક લો પ્રેશરમાંથી જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર આ સિસ્ટમનું સર્ક્યુલેશન 28 તારીખની વહેલી સવારથી માંડી બપોરના સમયગાળા દરમિયાન વધુ અસર કરશે અને સૌરાષ્ટ્રની અંદર 28 જુલાઈની સવારના સમયગાળા દરમિયાન ભાવનગર, બોટાદ, રાજકોટ, અમરેલી, જસદણ, ચોટીલા, સુરેન્દ્રનગરના વિસ્તારો હશે. તો આ સાથે જ પોરબંદર, જૂનાગઢ, જામનગર, દ્વારકાના અને કચ્છના માંડવી, મુન્દ્રાથી ગાંધીધામ સુધીના વિસ્તારોની અંદર છૂટાછવાયા કેટલાય ભાગોમાં હળવા મધ્યમથી ભારે વરસાદ 28 તારીખે નોંધાશે. આમ સૌરાષ્ટ્રની અંદર પણ દોસ્તો આ સિસ્ટમના કારણે કેટલાક સેન્ટરોની અંદર 4થી 5 ઇંચ સુધીનો પણ વરસાદ પડી શકે છે. પરંતુ વરસાદની સૌથી વધારે અસર મધ્ય ગુજરાતના નડિયાદ, ગોધરા, મહીસાગર, પૂર્વના અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે તે ભાગોમાં રહે. આમ 28 તારીખે પણ તમે જોઈ શકો છો સૌરાષ્ટ્રની અંદર અને ગુજરાતના મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાતના ભાગોમાં આ વરસાદની સિસ્ટમનો રાઉન્ડ જોવા મળશે. 29 જુલાઈની આગાહીમાં તમે નજર કરો તો દોસ્તો 29 તારીખે ગુજરાત ઉપરથી આ સર્ક્યુલેશન નબળું અત્યારે પડે તે પ્રમાણે બતાવી રહ્યા છે. ત્યારે અમે તમને ખાસ કરીને અમેરિકન મોડલની અપડેટમાં પણ બતાવી રહ્યા છીએ કે સિસ્ટમ 29 જુલાઈએ દક્ષિણી ગુજરાતના ભાગોમાં છૂટો છવાયો સુરત, તાપી, વ્યારાથી માંડી દક્ષિણ ગુજરાતના વલસાડના ભાગોમાં, તો સૌરાષ્ટ્રમાં છૂટા છવાયા ઝાપટાથી માંડી ઉત્તર ગુજરાતમાં હળવો મધ્યમ વરસાદ આપે. તો 30 તારીખે પણ તમે જોઈ શકો છો મધ્ય ગુજરાત લાગુના પૂર્વના દાહોદ, પંચમહાલ, વડોદરા, ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ રહે. આ સાથે જ 31 જુલાઈના દિવસે આમ રાજ્યમાં દોસ્તો 29 જુલાઈ સુધી ભારેથી અતિ ભારે અને ત્યાર પછી છૂટો છવાયો હળવો મધ્યમ રાજ્યમાં વરસાદ શરૂ રહે તે પ્રમાણેની શક્યતા જોવા મળી રહી છે. રાજ્યમાં દોસ્તો આગામી કહી શકાય કે 24થી 48 કલાક હવે પછીની કાઉન્ટડાઉન શરૂ થઈ ચૂક્યું છે. અતિ ભારે બની શકે ને જેમાં ખાસ અમદાવાદવાસીઓ અને વડોદરાથી લઈ ગાંધીનગરના અને ઉત્તર ગુજરાતના લોકો સાવચેત રહે, કારણ કે ખેતરો બેટમાં ફેરવાઈ શકે અને દોસ્તો રીતસરના મેઘ તાંડવના દ્રશ્યો આગામી 48થી 72 કલાકની અંદર સામે આવી શકે. અને અંતે દોસ્તો આપણે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીની અત્યારની નવી નકોર આગાહી જાણીએ તો પરેશ ગોસ્વામી તરફથી આ વરસાદી રાઉન્ડ અંગે માહિતી આપવામાં આવી છે કે રાજ્યમાં ઉત્તર અને મધ્ય ગુજરાત પૂર્વ લાગુના જિલ્લાઓની અંદર સારામાં સારો વરસાદ પડી શકે છે. સિસ્ટમ કેટલી નીચેની તરફ આવે તેના પર સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં કેટલો વરસાદ પડે તેનો આધાર રહેશે. પરંતુ પરેશ ગોસ્વામીએ વધુ એક આગાહી આપી છે કે રાજ્યમાં 2 ઓગસ્ટથી દોસ્તો 15 ઓગસ્ટની વચ્ચે વરસાદનો મોટો ગેપ રાજ્યમાં પડશે. ઓગસ્ટ મહિનાના શરૂઆતના દિવસો સુધી એટલે કે પહેલી બીજી ઓગસ્ટ સુધી આ વરસાદી રાઉન્ડની હળવી મધ્યમ ગતિવિધિ સતત ગુજરાતમાં જોવા મળે, પરંતુ ત્યાર પછી પરેશ ગોસ્વામીએ આગાહી કરી છે કે 15 ઓગસ્ટ સુધી વરસાદી ગેપ અને 15 તારીખથી 31 ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં ફરી સારા વરસાદો પડે. તો અંબાલાલ પટેલે અમદાવાદ ગાંધીનગરના ભાગોમાં આ વરસાદી રાઉન્ડમાં ભારે, જેમાં 27 રવિવાર, સોમવાર અને મંગળવાર આ 3 દિવસ ભારેથી અતિ ભારે વરસાદ, તો બીજી તરફ તળાવો, ડેમ અને ખેતરો જળમગ્ન બનવાની સાથે 8થી 10 ઇંચ સુધીના વરસાદની સંભાવના.